ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર થઈ ચૂક્યું છે. યુદ્ધ વિરામની જાહેરાત થયા બાદ હાલ સરહદ પર બંને તરફથી શાંતિ જોવા મળી રહી છે, પરંતુ આ વખતે ભારત સરકારે આક્રમક વલણ અપનાવ્યું છે અને પાકિસ્તાનને શાનમાં સમજી જવા કહ્યું છે. પ્રધાનમંત્રી Narendra Modi દ્વારા અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ સાથે ફોન પર વાતચીત કરી છે, જે વાતચીતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ કર્યું છે કે જો પાકિસ્તાન હવે કોઈ પણ હુમલો કરશે તો જવાબી કાર્યવાહી ભારત તરફથી ખૂબ જ મજબૂત સ્વરૂપમાં આપવામાં આવશે. શું વાતચીત થઈ છે ઉપરાષ્ટ્રપતિ સાથે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝલ. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામમાં જો કોઈએ મહત્વની ભૂમિકા ભજવી હોય તો તે કહેવાય રહ્યું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા. હાલ સ્થિતિ ખૂબ જ વિકટ જોવા મળી રહી હતી, તણાવપૂર્ણ સ્થિતિનો માહોલ હતો ને આવી પરિસ્થિતિ વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે શ્રેય લઈ જઈ ચૂક્યા છે ને ગઈકાલે સાંજે જ ભારત સરકારે પણ ઘોષણા કરી છે સીઝ ફાયર માટેની. બંને દેશોએ સહમતિ દર્શાવી છે ને આ ઘટનાના સંદર્ભમાં ભારત સરકારે આજે મહત્વપૂર્ણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરતા કહ્યું છે કે જો સીઝ ફાયરનું પાકિસ્તાને ઉલ્લંઘન કર્યું અને જો એક પણ ગોળી હવે ભારત તરફ ચલાવવામાં આવશે તો પછી તેની જવાબી કાર્યવાહી ખૂબ જ આક્રમક હશે, તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. મામલાના સંદર્ભમાં જે સીઝ ફાયર બંને દેશો વચ્ચે થયું છે ત્યારે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફોન ઉપર ચર્ચા કરી છે, જે ફોન પર ચર્ચા દરમિયાન તેમણે કહ્યું છે કે જો પાકિસ્તાન દ્વારા હવે સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવશે, કોઈ પણ રીતે સરહદો પર હરકત કરવામાં આવશે તો જવાબી કાર્યવાહી ભારત સરકાર તરફથી કરવામાં આવશે અને આ વખતે એવો અંજામ પાકિસ્તાનને આપવામાં આવશે કે તે 100 વખત વિચારશે. હાલ પ્રવર્તમાન સ્થિતિમાં બંને દેશોને સંયમ જાળવવા માટે અમેરિકાએ વિનંતી કરી છે અને ખાસ ડોનાલ્ડ ટ્રમ્પે જે ભૂમિકા ભજવી છે તેઓ એવો વિશ્વાસ પણ અપાવી રહ્યા છે કે જે બંને દેશો વચ્ચેનો સંઘર્ષ છે તેમના જે નિરાકરણ સોલ્યુશન તરફના પગલાં છે તેના ઉપર આગામી દિવસોમાં ચર્ચા થશે, મહત્વની બેઠકો પણ થવાની છે. ત્યારે આ વચ્ચે ભારત સરકારે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે ને હવે આ વખતે પાકિસ્તાને કોઈ પણ પ્રકારે છંછેડવાનું કામ જો ભારતને કર્યું તો હવે પાકિસ્તાન તેનો અંજામ ભોગવવા માટે તૈયાર રહે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે. સાથે જ હવે કોઈ પણ આતંકી હુમલો ભારત ઉપર થશે તો હવે તેને યુદ્ધ જાહેર કરવામાં આવશે. ભારત સરકારે વખતે સખ્ત વલણ અપનાવ્યું છે. આતંકવાદ સામે ઝીરો ટોલરન્સ પોલિસીની જે વાત છે તે આ વખતે કોઈ પણ આતંકવાદી પ્રવૃત્તિ પાકિસ્તાન દ્વારા કરવામાં આવશે, પાકિસ્તાનથી આવેલા આતંકવાદીઓ જો કૃત્ય કરશે તો આ વખતે યુદ્ધ ફરી છેડાઈ જશે તે પ્રકારની વાત પણ ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. હાલ તો હવે વાતચીતનો દોર ચાલી રહ્યો છે.
પાકિસ્તાનના જનરલ આસિફ મુનીર સાથે પણ અમેરિકાના વિદેશ મંત્રી દ્વારા વાતચીત કરવામાં આવી હતી. ભારત સરકારના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે પણ અમેરિકાના વિદેશ મંત્રીએ વાતચીત કરી હતી. ત્યારબાદ હવે હાલ તો માહોલ શાંત છે, બોર્ડરો પર શાંતિ વર્તવામાં આવી રહી છે, પરંતુ જો પાકિસ્તાન તરફથી કોઈ હિલચાલ કરવામાં આવશે તો તેને જડબાતોડ જવાબ આપવા માટે ભારતીય સેના સક્રિય છે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.